લાલ લાલભાઈ લાલ લાલ એ બે ટકા સો ટકા આઈ ગઈ 100 ટકા આમર 100 ટકા આમર એ જનન 500 1000 એ જનન એ ટકા આમર 5000 2000 એ જનન આયો આય ભાઈ આયો આય ભાઈ કીલો ઠંડાઈ છે નું ક કલર કલર મિલાવ ટકા લઈ જાઓ કલર કલર મિલાવ ટકા લઈ જાઓ એ જ લાલ કલર કલર મિલાવ ટકા લઈ જાઓ એ જ લાલ ટકા લઈ જાઓ ભાઈ એક ટકા ખાલી ખાઈ ખાલી ખાલે નહીં ખાલી ના ખાલી ખાને ખાલી ના આપના ઓય સર কেনেলা নে লাল Ayo bay, bay je lah. Kalau kalau bilau, tak kalau jauh. Single lagi, single lagi, single lagi, single lagi. Tadi ni je yang lu tu. Single lagi. Oce, oce, lal mar, oce, lal mar, bon Hatbon, bon bay. Lal, lal, hatbon. bon lal, lal. Bay dan bas lagi. Hatbon bay. Kal single, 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 single. Lal, lal, single bay. Single, bay single, single bay. Ayo, kira bay ayo. Lal, ayo, ayo bay ayo, ayo, ayo bay.

આ અમાર 5000 દલાદી કરી કા 5000 દિન એ જલે એ જલે 10000 એડ કા એડ કા એડ આ લે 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 આઈ ના કોન કેમ ના હલર બસ એડ આ એડ આ માર મોટાડી દિન એડ આ માર ગો એ જલે એડ કા એડ કા એડ બેંકર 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 બે સિંગલ આર રાખે ભાઈ ના ભાઈ ભાઈ આર ખતમ ના સિંગલ ભાઈ